છે. આ એક જાહેર કહેવા આવે છે માનસી. મેં પણ બેનને વિનંતી કરી હતી, અમારા રેવદરમાં આવ્યા છે રે, કે બેન તમે લોકસભામાં જશો ને એ હું ખુલ્લા મનથી પ્રચાર કરવા આવું છું. ભારત માતા કી જય. 18 આલમે વોટ આવેલો છે અને કોંગ્રેસ ભૂલ્યા તો દેશ ભૂલી જાઓ. ભારત માતા કી જય.
હવે આપણા લોકલાડીલા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરને વિનંતી કરું કે તેઓ એમના પ્રવચનમાં અમારે ઘણું બધું કહેજો હો બેન.
બોલો આશા માતાજીની, બોલો મામા બાપજીની. આજે ધાનેરાની પવિત્ર ભૂમિ ઉપર આપ સૌનો આભાર માનવા માટે આપની વચ્ચે ઉપસ્થિત છે એવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, ધાનેરાના માજી ધારાસભ્ય આદરણીય નથાભાઈ પટેલ સાહેબ, નાગપુરી બાપુ, કેપી ગઢવી સાહેબ, ડામરાજી, ઠાકરસિંહભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, શહેરના પ્રમુખ હરિસિંહજીભાઈ, વિવિધ સેલના તમામ સેલના પ્રમુખશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન બેન શ્રી લક્ષ્મીબેન અને બધા નામ લેવા જઉં તો બધાને લઈશ, પણ હવે આ બાજુ થાક લાગ્યો હોય એવું લાગે છે, એટલે મંચસ્થ સૌ મહાનુભાવો, મારું સ્વાગત કર્યું એવા તમામ સમાજોના સૌ વરિષ્ઠ આગેવાનો, વિવિધ સેલના સંગઠનના સૌ હોદ્દેદારો, પત્રકારો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આપણા બધા જ આગેવાનોએ વાત કરી છે, એટલે જેમણે વાત કરી એ હું બીજી વખત નથી દોહરાવતી. એમની વાતમાં હું મારો સૂર પૂરું છું. અને આપ સૌએ ખોબલે ને ખોબલે વોટ આપીને બનાસની બેનનું બીડું આપ્યું એ બદલ ધાનેરાની તમામ સમાજ 18 આલમ 36 કોમનો હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસની બેન એટલા માટે મેં તો કીધું આ બનાસકાંઠા પૂરતું જ છે, પણ હમણાં અમે ગુલાબભાઈ બધા મંત્રીઓને મળવા ગયા ને તો બધા મંત્રીઓએ પણ એવું કીધું, આવો બનાસની બેન એમ. એટલે બનાસની બેન કોઈક એના ભાઈઓની બેન હોય, સીમિત એરિયા પૂરતી બેન હોય, પણ આખા બનાસકાંઠાની બેન તરીકેનો જે તમે દરજ્જો આપ્યો છે, તો હું મામાજીને ભગવાનને પ્રાર્થના કરું કે એક બેન તરીકે મારે તમારા બધાની જોડે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ, એક બેનની જવાબદારી શું હોઈ શકે એ નિભાવવા માટેની મા જગદંબા અમને સૌને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
આ ચૂંટણી અનેક ચડાવ ઉતારો સાથે આપણે લડી. હિંમત મર્દા તો મદદે ખુદા, પણ હિંમત ગમે એટલી હોય પણ પ્રજાનો સાથ સહકાર ના હોય, અઢારે આલમના એક નાનામાં નાનો સમાજ હોય એના આશીર્વાદ ન હોય તો આપણે ચૂંટણી જીતી શકીએ નહીં. ચૂંટણીમાં યુદ્ધનું મેદાન હોય કે ચૂંટણીનું મેદાન હોય, એમાં જે મતદારો ચૂંટણી લડતા હોય, ટેકેદારો ચૂંટણી લડતા હોય, એ વખતે એમનું જે હુનર હોય, એમનું જે એક મનોબળ હોય, કોઈ પણ ચૂંટણીની અંદર એક મનોબળ મજબૂતીથી મતદારો ચૂંટણી લડતા હોય અને મતદારો જ્યારે ચૂંટણી લડતા હોય અને પહેલા દિવસે જ જ્યારે તમામ સમાજોએ એવું નક્કી કર્યું હોય કે ગમે એટલા આફત આવે, ગમે એટલી મુશ્કેલીઓ આવે, ગમે એટલા લોભ આવે, લાલચ આવે, પણ આ વખતે આપણે ગેનીબેનને અને કોંગ્રેસને જીતાડવી છે, તો તમામ સંસાધનોને પરાજય કરવા વાળી બનાસકાંઠાની જનતાને, ધાનેરાને નમન કરું છું ને વંદન કરું છું. આવનાર સમયમાં રાજકારણની થિયરી, હમણાં કોઈ ભાઈ ગુલાબભાઈ કહેતા હતા કે ગેનીબેનને ચૂંટણી લડાયા એવા ને એવા તમામને લડાવો એવી હું અપેક્ષા રાખું છું ને એવું થાય એવી એમણે આશા પણ રાખી. હું પણ એ વાતને આગળ એટલા માટે વધારું છું કે ચૂંટણી તમે મને લડાઈ એવી બધાને એટલા માટે લડાવજો કે મને 5 વાર તમે સંસદ તરીકે કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા સિવાય તમામ સમાજોએ મદદ કરી છે. હું ફરી કહું છું કે એક ઠાકોર સમાજ ગમે એટલી મહેનત મજૂરી કરીને તૂટી જાય તો એકલા ઠાકોર સમાજથી 7 લાખ વોટ ભેગા નથી થયા. અઢારે આલમને 36 કોમે આપ્યા છે. અને એટલું ચોક્કસ કહીશ કે તમે કોઈકને આપ્યું હતું તો કોઈક પાસે લેવા જવા માટે હકદાર બન્યા. પહેલા જ અહીંથી ધાનેરામાં એવો સુર આવ્યો ભીખાભાઈ કે ઠાકોર સમાજે એમને વિધાનસભામાં આપ્યા છે તો આ વખત અમારે આપવા છે. અને કોઈકને અનેક વખત અલગ અલગ સમાજોને અલગ અલગ વખતે અલગ અલગ ચૂંટણીઓમાં મદદ કરી હતી, તો આજે તમે દાની પાસે આપ્યા હતા એની પાસે લેવા માટે હકદાર પણ બન્યા. એટલે રાજકારણમાં હું માનું છું ત્યાં સુધી, જ્યાં સુધી જાતિવાદને જળમૂળમાંથી ઉખાડીને નહીં નાખો ત્યાં સુધી સાચા માણસો ચૂંટાશે નહીં. કારણ કે જાતિવાદને રાજકારણને કોઈ સ્થાન નથી. અને સ્થાન એટલા માટે નથી કે તમારા હાથે જે ગામમાં રહેતો હોય એ પહેલો તમને એ કામ આવશે, પાસે કોઈ પણ સમાજ ન હોય, અને પછી પાડોશી અને પછી બીજા દૂર બેઠા ઈ. અને આ પ્રમાણેનો રાજકારણમાં એ આવનાર સમયની અંદર એની ખૂબ જડમૂળમાંથી મહેનત કરવા માટેની જરૂર પડશે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે ધાનેરા તાલુકામાં ભલે ધાનેરા તાલુકો માઇનસ રહ્યો હોય, પણ વિધાનસભા લેવલે બહુ મોટું નુકસાન નથી ગયું. અને એટલા માટે ધાનેરા તાલુકામાં તાલુકા લેવલે નતાભાઈ સાહેબ કેટલું નુકસાન થયું? ના ના, તાલુકા, ધાનેરા તાલુકાની વાત કરું છું. 7000 જેટલું માઇનસ થયું અને એની લીડ દાંતીવાડા તાલુકામાંથી ભરભર થતા 1500 કે 1600, એટલે બહુ નુકસાન નથી કર્યું. નહીંતર નુકસાન વધારે 10,000નું થયું હોત તોય આપણે ચૂંટણીમાં પરિણામમાં થોડીક તકલીફ પડોત. ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટે હજી વારંવાર દોહરાવે છે. એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવાવાળા કે ચૂંટણી હાર્યા, ભાજપને કોંગ્રેસ ચૂંટણી લડતું હતું એ પ્રમાણે એ કરતા હોત તો ચૂંટણીમાં હાર જીત લોકશાહી ઢબે થાય, એક રાજકારણનો ભાગ છે. હાર અને જીત એ એક પ્રણાલિકા છે લોકશાહીની. પણ એમને અફસોસ શેનો છે તમને ખબર છે બધાને? અફસોસ એ બાબતનો છે કે આટલું ખોટું કર્યું ને આટલા ખર્ચા તોય છતાં હાર્યા એમ. અફસોસ એ બાબતનો છે, લોકશાહીમાં હાર જીત એ રાજકારણનો ભાગ છે, પણ સતત ખોટું કરીને પણ આટલું લૂંટાયું. હજી શરૂઆતો તો હવે થશે. જે બધી લારીઓ આલી છે ને એ વિધાનસભા સુધી જેટલાને તમારા બધાના કાને, આપણા કોંગ્રેસના આગેવાનોના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચથી આ માણસે સામે મદદ કરી છે, તો એને વહેલા વહેલું કહેતું કે ભાઈ ઉઘરાણી હવે ચાલુ કરી, તે તો આપ્યા જ છે. પછી જે વાયદો કર્યો હોય વાયદાની ઉઘરાણી કરો. એટલે ભવિષ્યમાં માત્ર વાયદા આલીને વોટ લઈ દેનારા વાળાને પણ ખબર પડે કે લોકશાહી, અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી છે કે આપણે માત્ર વાયદો આપીને જતા રહ્યા અને પછી વોટ લઈને જતા રહ્યા ને એનો પૂરો ના કરીએ તો ચૂંટણી તો છાશ વારે આવે આવે ને આવે. અને એટલા માટે હું કહું છું કે જે ભાજપ વાળો જે આવે એની પાસે ઉઘરાણી કરાવજો. એક પાસે જ નહીં, જેમ કે આ વોટ એ ભાજપના ફૂલને એમને આપ્યા છે કે કોઈ વ્યક્તિને આપ્યા છે? ભાજપના ફૂલને આપ્યો છે ને, એ સિમ્બોલ સામે કોઈ પણ લાલચથી આપ્યા છે. પણ એમાં જિલ્લાની ચૂંટણીમાં આવે, તાલુકાની આવે, વિધાનસભાની આવે, નગરપાલિકાની આવે, વારે વારે જે ચૂંટણી આવે એમાં કહેજો કે ભાઈ તારા વાયદાનું કેટલે થયું, કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું? એ પરિણામ લાવવા માટે એને કહેજો. એટલે હવે તો ફોન ઉપાડવાનું ચાલુ થઈ જાય. હવે તો હું કોણ ને તું કોણ? કાંઈ પણ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય, ડેરીઓ મારફત ખોટું કરાવ્યું હોય અને ખોટું થયું છે એવું આપણે બધા કબૂલીએ કે નથી કબૂલતા?
આ પ્રજાનો અવાજ છે, અમે કોઈના ઉપર આક્ષેપ નથી કરતા. પછી ખોટું પૈસાથી થયું હોય, ખોટું ડેરીના માધ્યમથી થયું હોય, ખોટું પોલીસના માધ્યમથી ખોટું થયું હોય, પણ જ્યાં પણ એમનો ઘાટ આવ્યો ત્યાં ખોટું કર્યું છે, કર્યું છે અને કર્યું છે. અને એટલા માટે હું કોંગ્રેસના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે આવનાર સમયની અંદર બૂથો ઉપર એવી તાકાત ઊભી કરો. આપણે ખોટું કરવું નથી, પણ આપણા બૂથો ઉપર કોઈ પણ સંસાધનો દ્વારા એ ખોટું ના કરે એવી તાકાત કેળવવાની જરૂર આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટીને છે. અને જો એટલી તાકાત તમે ઊભી કરશો તો આપણે આ વખતની ચૂંટણી એ 1 લાખથી પણ વધારે વોટે આપણે ચૂંટણી જીતતા હતા. પણ કોઈ પણ વિધાનસભાની સીટ એવી નથી કે એની અંદર 10,000 વોટ ખોટા ના કર્યા હોય. મારી વાત સાચી કે ખોટી? આ પ્રજાનો અવાજ છે. અને હું એમ નહીં કહેતી કે કોઈ એક જ સમાજે કરાવ્યું છે. ધારો કે દાંતાની અંદર ખોટું કરાવ્યું તો ત્યાં કઈ ચૌધરી સમાજ એટલા પ્રમાણમાં નતો. અને પાછા અહીંયા આપણા એમ કે ભાઈ અમારા મહેમાન આવ્યા છે, એટલે આટલા દાડા વહેલા ના મળીને આજ મહેમાન ગતિ કરવા માટે, આજ મહેમાન ગતિ કરવા માટે એટલે પહોંચ્યા દાંતામાં. અને અહીંયા ચિયું હગું વાલું હતું દાંતામાં કે તમારી અહીંયા મહેમાન ગતિ અને કઈ કોઈ કામ માટે જાઓ. પણ આ મેં કીધું એ પ્રમાણે કોમવાદ જેટલો જે સમાજો કરશે એના પગમાં આવવાનો, આવવાનો અને આવવાનો. પછી ગેનીબેન ઠાકોર એવું અભિમાન ના કરે કે મારો સમાજ જિલ્લાની અંદર મોટો છે એટલે હું જીતી છું મારા સમાજના હિસાબે, ઠીક છે, લાગણી રે, પણ બાકીના બીજા સમાજોએ 5 લાખ વોટ મને આપ્યા અને 5 લાખ ના આપ્યા હોત તો હું ના જીતી શકો. એટલે એક એક મતદાર, તમે જાહેર જીવનના લોકો, તમે બધા જવાબદારો છો. તમે સમાજ ના ચલાવો રાજકારણમાં, તમે પક્ષ ચલાવો. અને જ્યાં સુધી તમે પક્ષ નહીં ચલાવો ત્યાં સુધી જે જેવું કરશે એવું ભોગવશે, ભોગવશે અને ભોગવશે. કુદરતને અહીંયા દેર હોય અંધેર હોતી નથી. તમે ગમે એટલા એંગલથી ખોટું કરો, પણ ક્યાંક ને ક્યાંક કુદરત તમને બધાને કંટ્રોલ કરવા વાળી છે, છે ને છે જ. એમને 50,000 વોટ ખોટા કર્યા તો આ ક્ષત્રિય સમાજે તાકાતથી 1 લાખ વોટ આપણને અપાવ્યા આખા જિલ્લાની અંદર. જો તમે અહીંયા 50,000 કે 60-70 હજારનું ખોટું તો આમાં 1 લાખનું ઓપ્શન એ તો કુદરતે ઊભું કર્યું. અને કુદરતે ઊભું કર્યું, તાકાતથી સમાજે ગામડે ગામડે અને તાલુકે તાલુકે વોટ અપાવ્યા. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસ ખાતરી આપું છું કે કામની વાત હોય, ક્યાંક નાના મોટા રાજકારણમાં ટિકિટની વાત હોય, કે નાના મોટા કોઈ પણ પ્રકારની આવનાર સમયની અંદર એ જરૂર એવું મદદ એ માત્ર કોંગ્રેસની નાતે તમને બધાને કરવા માટે તૈયાર છું કે નહીં કોમવાદના કારણે મારા સમાજનો કોઈ ખરાબ કરીને આવ્યો હોય તો હું પોલીસને કદી ફોન નહીં કરું કે ગેનીબેન તમને આ ભાઈ ખરાબ કરીને આવ્યો છે તો એના માટે કોઈ કાર્યવાહી ના કરતા. એવું ક્યારેય મેં 28 વર્ષમાં નથી કર્યું ને આવનાર સમયમાં પણ નહીં કરું. ગુનેગાર ગુનેગારની રસ્તે જુઓ, ધંધાવાળાને ધંધાના રસ્તે જુઓ, રાજકારણવાળાને રાજકારણની રીતે જુઓ અને જેણે જે જેવું કર્યું છે એને એ પ્રમાણમાં જુઓ. કોઈએ કોમવાદને મારા માટે સ્થાન નથી તો કોઈના માટે પણ સ્થાન નથી. અને એટલા માટે આપ સૌને આવનાર સમયમાં સાથે મળીને જિલ્લાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં સાથે રહીને જે મદદ કરવાની થતી હોય એ મદદ કરીને કોંગ્રેસનો જિલ્લા પંચાયત કાયમી કોંગ્રેસની રહી છે, બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહે. હું આપ સૌને આમંત્રણ આપું છું કે જ્યારે હરિદ્વાર કે ગમે ત્યારે જો ત્યારે દિલ્હી બંગલો મળ્યા પછી એ આ તમારો બધાયનો છે, એ હમાદા એટલે રહેજો અને મારી હાજરી હશે તો ચા પાણી કરાવીશ ને તમારા બધાની સેવા જેટલી થાય એટલી કરવા માટેના પ્રયત્નો કરીશ. અને એક તમે ગરીબ સમાજની દીકરીને ખોબલે ખોબલે વોટ આપીને વિના મૂલ્યે કોઈ પણ ખર્ચા વગર તમે મને લોકસભામાં જીતાડી છે. હું આ મામાજીની સાક્ષીએ કહું છું કે તમારા કોઈ પણ કામમાં મારા લેવલે કે મારા નામે કોઈ પણ પ્રકારના 50 પૈસા લેવડાય એટાણે કહેજો તો હું એમ કહીશ કે તમારી બેન અને બનાસની બેન તરીકે મારી લાયકાત નથી એમ. તમે મને મફત જીતાડી છે તો તમારું ટાપુ કરવા પણ મારી મફતમાં જવાબદારી છે. અને એ પ્રમાણે 5 વર્ષ જેટલી સેવા થાય એટલી તમારી સેવા કરવામાં કાંઈ બાકી નહીં રાખું. અહીંયા ખેડૂતોની વાત છે, પીવાના પાણીની વાત તો કદાચ ગામડે ગામડે મોટા ભાગે પાણીની વ્યવસ્થા છે, પણ ના હોય ત્યાં એ પણ કરશું. અને દાંતીવાડા અને ધાનેરા આ મેં અનેક વખત મીડિયામાં પણ કીધું છે, ક્યાંક માને રાજકીય રીતે વાત કરવાનો મોકો મળ્યો કે વહીવટી રીતે મોકો મળ્યો, એમાં પણ ધાનેરા અને દાંતીવાડાના ખેડૂતોની સિંચાઈ માટેના પાણીની કાયમી ચિંતા કરી છે. અને એટલું હું ચોક્કસ કહું છું ભાઈ, ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે આપણો હક માગવા માટે કરીને આપણે આગળ પણ આવવું પડશે. તમે મારી હાથે 5000 ખેડૂતો કલેક્ટર ઓફિસે આવીને બેહો અને એ કલેક્ટરને કે ગમે સરકારને અને મીડિયાને નોંધ લેવી પડે કે ના લેવી પડે? લેવી પડે. અને એ પ્રમાણે થોડુંક આવનાર સમયની અંદર આક્રમકતા સાથે ક્યાંક તમારા હકો માટે તમારે પણ ક્યાંક ને ક્યાંક આગળ આવવું પડશે. આ તમે જુઓ, હરિયાણા હોય, પંજાબ હોય, 786 ખેડૂતો ગોળીમારમાં વેધાઈ ગયા, પણ એ આ ભારતીય જનતા પાર્ટીના સરકારના વડાપ્રધાનને એ કાયદો એમએસપીનો જે એમના ભાવો માટેનો જે વાત હતી એ કાયદો પાછો ખેંચાયો કે ના ખેંચાયો? ખેંચાયો. તો 786 ખેડૂતો ગોળીઓથી વિંધાઈ જાય, એ ખેડૂતો ન્યાય મેળવી શકે. આપણાને પોલીસ વાળા મોરથી ધોકો આમ દંડો ખખડાવે અને મોરથી એમ કહીએ કે આ તો ધાનેરા પોલીસ ઘણી આવવાની છે, આપણે નથી જવું, તો પછી ક્યાંક ને ક્યાંક ન્યાય પણ આપણાને એવો જ મળે. એટલે જય જવાન ને જય કિસાન સાથેના નારા સાથે આક્રમકતા રીતે આપણો જે હક છે એ હક માંગવામાં ક્યાંય પીછેહટ કરવાની નથી. અને પોલીસ તંત્ર ના કંઈ નાના મોટા બદલા લેતા હોય, દબાવવાની કોશિશ કરતા હોય, તો એમને પણ એમની પાસે પણ અપેક્ષા રાખું કે ભાઈ, તમે પ્રજાના પૈસાનો પગાર લ્યો છો, ચૂંટણીઓ પતી ગઈ છે, હવે તમારે જેટલું તમારા આકાઓને હારું લગાડવા માટે જેટલી મહેનત કરવી હતી એટલી કરી, છતાં હવે લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકો મહાન હોય છે. એમણે જે જનાદેશ આપ્યો એને શિરોમાન્ય ગણીને પ્રજાના સેવક તરીકે પ્રજાના રક્ષણ માટે તમને જે જવાબદારી સોંપી છે અને તમને મા બાપે ભણાવીને નોકરી મેળવીને આટલે લોકોની સેવા કરવાનો મોકો આપ્યો છે, તો એને સેવાના રૂપમાં પણ જુઓ એવી પણ હું એમની પાસે અપેક્ષા રાખું. અને કદાચ એમાં અમારા કોઈ કાર્યકરને ક્યાંય નાના મોટી હેરાનગતિ કરીને અન્યાય કર્યો તો અન્યાય સામે લડવું એનું નામ જ ગેનીબેન છે. અને એના માટે લડવામાં ક્યાંય હું એટલું કહું છું કે તમારી અંદરો અંદરની બબાલો અમારા સામે ભાઈઓની કે પરિવારની કે હગાની એ માપે લાવજો, કેમ કે એ તમારો વિષય છે. પણ વહીવટી તંત્ર તમને ક્યાંય ખોટું કરવા અને હેરાન કરશે તો એના સામે અમારો કોંગ્રેસનો કાર્યકર હોય, અમે હોય, ક્યાંય પણ તમારા માટે લડવા માટે એક ટકો પણ પીછેહટ નહીં કરીએ, એની પણ આપ સૌને હું જાહેરમાં આપ સૌને હું ખાતરી આપું છું. તાલુકે તાલુકે કાર્યક્રમો પૂરા કર્યા છે. આવનાર સમયની અંદર જિલ્લા પંચાયતની સીટ વાઇઝ કાર્યક્રમો કરવાના છે અને ઉમેદવારો પણ એવા જ નક્કી કરજો કે નીચેથી નામ આવે, અને નીચેથી નામ આવે તો એવો ઉમેદવાર નક્કી કરજો કે જેણે મતદારોએ મતદાન આપ્યું ને એની હાથે ગદ્દારી ના થાય, પાર્ટી હાથે ગદ્દારી ના થાય. નહીતર તો જીત્યા પછી તો એમ કહે છે કે મને તો ભાજપવાળા પ્રમુખ બનાવે છે, મને તો આટલા પૈસા આલે છે. પણ અલ્યા ભાઈ, તમે ડેલિગેટ છો એટલે તમારો ભાવ છે, તમે આઈ નહીં ફરતા હતા, પણ નતા એટાણે કાંઈ નતા. એટલે ચૂંટાણા પછી પાર્ટી સાથે ને લોકો સાથે કોઈ પણ પ્રકારની ગદ્દારી ના કરે એ પ્રકારના ઉમેદવારો નીચેથી નક્કી થાય એવી હું પણ કોંગ્રેસ પાર્ટી વચ્ચે ને આગેવાનો વચ્ચે બધાની વચ્ચે તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. ખૂબ ઘણો ટાઈમ થઈ ગયો છે. મામેરાની માતર બધાને કીધું કે હું મામેરાની માતર ખવડાવવા આવીશ, એટલે બધા પ્રસાદી લઈને પણ જજો. મારા લાયક કોઈ પણ નાના મોટું ટાપુ હોય તો આપણા આગેવાનો બેઠા છે એ પણ કરશે, અને અમે પણ જે કાંઈ નાના મોટું કામ કરવાનું થતું છે એમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખૂબ ખૂબ આભાર. હવે આપણે જમણવાર ચાલુ છે, તો જમણવાર જમીને બધા જવાનું છે અને આભાર વિધિ પહેલા બેન મામેરાની માતર ખવડાવશે અને બાકીના બધા આપણે જમવા જઈશું. હરિસિંહ બાપુને હું વિનંતી કરું કે આભાર વિધિ કરશે.
મંચસ્થ તમામ મહેમાનો અને આપણા લોકલાડીલા સંસદ સભ્યો અને તમામ આપણે તાલુકા, શહેર તમામ કાર્યકર્તાઓ અને તમામ આયા છો, એનો ધાનેરા શહેર કોંગ્રેસ સમિતિ હું ખૂબ ખૂબ આવકારું છું. ખૂબ ખૂબ તમારો આભાર કે તમે બધા સાથે મળી અને આ કાર્યક્રમ સફળ કર્યો.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે આ કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ. વ્યક્તિગત કોઈને સ્વાગત કરવું હોય તો ગેનીબેનનું અત્યારે સ્વાગત કરી શકે છે વ્યક્તિગત. આરામથી બે બે પાંચ પાંચ જણ ઉપર આવજો સ્ટેજ ઉપર. ધક્કા મુક્કી ના કરો, શાંતિથી શાંતિથી આરામથી. બધા બેન અત્યારે હોય છે, તમામને સ્વાગત કરવાનું છે, કોઈ ચિંતા ન કરતા, ધક્કા મુક્કી ન કરતા.
હા, બોલ. હા.
તમામનો ખૂબ ખૂબ આભાર.
હા.
આ પ્રોગ્રામને સફળ બનાવ્યો તે બદલ તમામ આગેવાનો, વડીલો તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો, ખૂબ ખૂબ આભાર.
દરવાજે દરવાજે એ આવી જાઉં.
શાંતિથી ભોજન પ્રસાદ લઈ અને આરામથી આપણે ઘેર જઈશું. બેનનું સ્વાગત શાંતિથી કરો.
સંસદના યા લોકસભાના ગેનીબેન ઠાકોર ધાનેરા તાલુકામાં મીટિંગ યોજી. તો મળીને મળીને મળી હેડ્યા હેડ્યા હેડ્યા.
આગળ ફોટો લઈ લે.
ફોટો આવી ગયો, વિડીયો ચાલુ છે.
લે લે. હેડો, વાળો ફોટો મળીએ. હેડો.
બેન ફોટો લેવાનો.
ભાઈ.
બેન
હા. કઈ જગ્યાએ સાયકલ તો કરાયું?
એ હું તમને કરાવી
ના ના.
હા, કહી દો ઓવરઓલ કાર્યક્રમ. તડકો લે, તડકો.
આજે ધાનેરા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત મતદારોનો આભાર માનવા માટેનો કાર્યક્રમ રાખ્યો. સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. સ્લોગન આપીને એક મતદારો ઈમાનદારી સાથે સારા લોકશાહીના દર્શન સમગ્ર બનાસકાંઠાની જનતાએ કરાવ્યા. ત્યારે એમને પ્રજાએ, મતદારો એમનું કામ તો કરવાનું નથી કર્યું. 5 વર્ષ અમારી જવાબદારી છે. નાના મોટા પ્રશ્નો ઉઠાવવાની વાત હોય, એમને ન્યાય અપાવવાની વાત હોય, ભ્રષ્ટાચાર સામે લડવાનું હોય. વર્તમાન સમયની અંદર જમીનોથી કરીને સાયકલોથી કરીને અનેક પ્રકારના કૌભાંડો બહાર આવ્યા. એમને કોઈને બાકી નથી રાખ્યો હોય. વિદ્યાર્થીઓની સાયકલમાં પણ જો આવડો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો એમની શિક્ષણ પ્રત્યેની અને એમના વહીવટની કેટલી પારદર્શકતા છે.
હા, પછા.